કરણ જોહરે તેના જન્મદિને નવી ફિલ્મ દિગ્દર્શિત કરવાની ઘોષણા કરી આશ્ચર્ય સર્જ્યું હતું. તેની પોસ્ટ નીચે અનેક લોકોએ શાહરૂખ અને કાજોલની જોડીને ફરી પડદા પર લાવવાની ડિમાન્ડ કરી હતી. કરણ જોહરે કુછ કુછ હોતા હૈથી ફિલ્મ દિગ્દર્શક તરીકે શરૂઆત કરી હતી. તે પછી તેણે અનેક સફળ ફિલ્મોનું દિગ્દર્શન કર્યું હતું. જો કે વચ્ચે કેટલાય વર્ષો સુધી તેણે ફિલ્મ દિગ્દર્શન છોડી દીધું હતું અને માત્ર ફિલ્મ નિર્માણ પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. જો કે તેણે ફિલ્મના કલાકારો કે ટાઇટલ વિશે કશું જાહેર કર્યું નથી. આ ફિલ્મ કઈ હોઈ શકે તે અંગે અટકળો શરૂ થઈ ગઈ છે. લોકોએ પોતાની માનીતી કાસ્ટની ડિમાન્ડ પણ કરવા માંડી છે. મહત્વનું છે કે કરણને શાહરૂખ અને કાજોલને લઈને ફરી એકવાર ફિલ્મ બનાવવા જણાવ્યું હતું. દરમિયાન કરણ જોહરે શુક્રવારે બર્થડે પાર્ટી પણ યોજી હતી, જેમાં કાજોલ, ફરહાન, અનિલ કપૂર, વરુણ ધવન સહિતના કલાકારો તથા સર્જકો ઉમટ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.